સામાન્ય રીતે માણસો અને પ્રાણીઓના હાડપિંજર લોકો જોતા હોય છે, પરંતુ ગાંધીભૂમિ પોરબંદરમાં રસ્તાનું પણ હાડપિંજર જોવા મળી રહ્યું છે. પોરબંદરમાં વર્ષોથી ભાજપનું નગરપાલિકાના શાસન છે અને વિકાસની વાતો થઈ રહી છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. શહેરના છાયા ચોકી પેટ્રોલ પંપથી બિરલા ફેક્ટરી તરફ જતા રસ્તાના આ દ્રશ્યો પરથી સ્પષ્ટપણે ખ્યાલ આવે છે કે શહેરમાં કેવા ગુણવત્તાસભર રસ્તાઓ બન્યા છે. આ રસ્તો કેટલાક વર્ષો પહેલા ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સના નેતૃત્વમાં બનાવવામાં આવ્યો હતો, પરંતુ ત્યારબાદ સમયાંતરે તેમાં ગાબડા પડ્યા ત્યારે નગરપાલિકાના તંત્રએ તેનું વ્યવસ્થિત સમારકામ કરાવવાને બદલે થીગડા માર્યા હતા. તેના કારણે હાલમાં એવી પરિસ્થિતિ છે કે આ સમગ્ર રસ્તાનું નિકંદન નીકળી ગયું છે અને લોકોને અવરજવરમાં ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. બિરલા ફેક્ટરી તરફ સતત ભારે વાહનોની અવરજવર થાય છે, તો નજીકમાં જ સ્કૂલો આવેલી છે, તેથી સ્કૂલ બસો પણ અહીંથી પસાર થાય છે. તેથી રસ્તાનું વહેલી તકે નગરપાલિકાના તંત્રએ સમારકામ કરાવવું જરૂરી બન્યું.
ચોમાસા દરમિયાન પોરબંદરના મોટાભાગના રસ્તાઓ છે તેનું મૃત્યુ થયું છે. પોરબંદરના છાયા ચોકીથી બિરલા ફેક્ટરી તરફ જતો આ સિમેન્ટ રોડ છે. આપ જોઈ શકો છો કે સ્પષ્ટપણે ખ્યાલ આવે છે કે જે રીતે માણસોના હાડપિંજર દેખાતા હોય એવી જ રીતે રસ્તાના હાડપિંજર દેખાઈ રહ્યા છે અને લોખંડના સળિયા બહાર ડોકાઈ રહ્યા છે. વિકાસની વાતો કરતી પોરબંદર નગરપાલિકા અને ભાજપ સરકાર માટે આ દ્રશ્યો તમાચારૂપ છે, કારણ કે શહેરમાં ઘણા વર્ષોથી આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને આ ભંગાર રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકો અને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે પોરબંદર નગરપાલિકાના તંત્રએ વહેલી તકે આ બિસ્માર રસ્તાનું સમારકામ કરાવવું જોઈએ અને ગુણવત્તાસભર કામ થાય તે અંગે યોગ્ય કાર્યવાહી કરવી જ રહી. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.